નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની શેઠ ત્રિભુવનદાસ ભાણજી જૈન કન્યા શાળાના પ્રાથમિક વિભાગના varshikotsav ની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી. bhavnagar માં ઘોઘાગેટ ખાતે દશાશ્રી માળી મેશ્રી વણિક જ્ઞાતિની વાડી ખાતે vasantotsav શીર્ષક અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થિનીઓએ સાંસ્કૃતિક કૃતિઓ પ્રસ્તુત કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના મેનેજિંગ ટ્રસ્ટી રેણુકાબેન કાપડિયા, આચાર્યા હિનાબેન વાઘેલા, શિક્ષકો તથા કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, વાલીઓ તથા શાળાની વિદ્યાર્થિનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.